નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વોળાવિયા બોટાદ શહેરના શેઠ ભગા દોશી, જેની ફાદ્યમાં ફેરવો ખોવાઈને ગયાનું કહેવાય છે. હકીકત આમ હતી. ભગા દોશી નાહવા બેઠેલા. પેટની ખાદ્ય એટલી બધી મોટી અને એવી તો કૂણી કે ચાર ચાર ઊંડા વાટા પડે. નહાતા નહાતા જેમ ફાદ્યમાં હાથ ફેરવીને વાટા માયલો મેલ ધોવા ગયા, તેમ તે આંગળીમાંથી સોનાને ફેરવો ખેંચાઈને વાટામાં સહેલવાઈ રહ્યો. ચોગરદમ જુએ પણ ફેરવો ક્યાંથી હાથ આવે? નાહીને ઊભા થયા એટલે ટપ દેતો ફેરવો ખાદ્યમાંથી સરી પડ્યો. એ વાતે ભગા દોશીને મલકમાં મશહૂર બનાવ્યા. આજ પણ ઓળખાણ દેવાય છે કે ઓલિયા ભગા દોશી, જેની ફાદ્યમાં ફેરવો ખોવાઈ ગયો તો. આ ભગા દોશી સ્વામિનારાયણ પંથના હતા. એકવાર એણે વડતાલની જાત્રા આદરી. બોટાદથી ગાડું જોડાણું. સાથે ચાર વડાવિયા લીધા. એક નાથો ખાચર, એનો ભાઈ કાળો ખાચર ને બીજો બે કાઠી જુવાનો, ભત્રીજો સાદુળ ખાચર અને ભાણેજ માલો. બપોર થયા ત્યાં બાવળા રજોડાનું પાદર આવ્યું. તળાવ ભરેલું દીઠું. આપો કાળો અને આપો નાથો સ્વામિનારાયણના સેવક હતા, એટલે એમણે સ્નાન કરવાનું મન થઈ આવ્યું. ભગા દોશી, ગાડાને હાલવા દ્યો, ત્યાં હમણે અમે ઊભા ઊભા એક પોખડિયું ખાઈને તમને આંબી લઈએ છીએ, વાર નહીં લાગે. બહુ સારું કહીને શેઠે ગાડું વહેતું રાખ્યું અને અહીં ચારે કાઠીઓએ ઘોડાને કાંઠે ઉભાડીને સ્નાન કર્યું. કાળા ખાચરે અને નાથા ખાચરે બબ્બે માળાઓ પણ ફેરવી. અહીં ગાડાની સી ગતિ થઈ. બરાબર બાવળાની કાટિયામાં ભગા શેઠ દાખલ થયા ત્યાં કોળી ઠાકરડાનું જૂથ બેઠ્યું. સૂરજ મહારાજના કડાઈ એવી ગીચ ઝાડી, હથિયારબંધ 25 કોળીઓ અને અડખે પડખે ઉજ્જડ વગડો. ભગા દોશીને ઘેર ભવાનની મહેર હતી, માયામાં મળા નહોતી અને વડતાલની પહેલી છેલ્લી વારની યાત્રા એટલે મંદિરમાં પધરાવવાનું ઘરેણું ગાંઠું પણ સારી પેઠે ભેળું બાંધેલું, એ બધુંય લૂંટી ખડિયા ભરી ઠાકોરડાઓનું જૂથ ચાલ્યું ગયું. ત્યાં તો ચારેય કાઠીઓ દેખાયા. ભગા શેઠે મુનીમને ચેતવી દીધા કે ખબરદાર હો, હવે કાંઈ વાત કહેવાની નથી, થાવી હતી તે થઈ ગઈ.
ભગા દોશીએ તો પોતાના મોં ઉપર કંઈ કળવા ન દીધું, પણ મુનીમની આંખમાં આંસુ આવી ગયા. એલા, કેમ મોડું પડી ગયું છે? વહેમ ખાઈને નાથા ખાચરે પૂછ્યું. કાંઈ નહીં આપા, ભગા દોશીએ કાઠીને ફોસલાવ્યો. અરે કાંઈ નહીં શું શેઠ, આ તમારા મોઢા ઉપર છાંટોય લોહી નથી રહ્યું. એલા ગાડા ખેડુ, તુંય મૂંગો કાં મરી રહ્યો છે? ગાડા ખેડૂએ વાત કરી, હે કાળમુઆ! અટાણ સુધી સીધ જીભના લોચા વાળ્યા, અમારું મોત કરાવ્યું. ભગા શેઠ, હવે તો મોંમાંથી ફાટો કે એ દીકરા કેણી કેર ઉતર્યા? આપા, ઉગમણા ઉતરી ગયા છે, પણ હવે એ વાતનો બંધ વાળો. એ છે જાડા જણ અને છેટું પણ હવે પડી ગયું છે. અરે રામ રામ ભજો શેઠ, બંધ શું વાળે? એટલું બોલીને કાળા ખાચરે પોતાની અગર નામની ઘોડીને ઉગમણી મરડી. પછવાડે તાજણ ઉપર નાથો ખાચર અને બે કાઠી જુવાન. પલકારા ભેળા તે આગના ભડકા જેવા કાઠીઓ ઉગમણા ફાફડમાં ઉતરી ગયા. સામે જુએ ત્યાં દાગીનાના ખડિયા ભરીને કોડી ઠાકરડા ચાલ્યા જાય છે. કાઠીઓએ તરવાર ખેંચી. 25 ઠાકરડા ઉપર ત્રણ ખાડાની તો ત્રમઝટ બોલાવા માંડી. માત્ર નાથા ખાચરનું શરીર ભારે એટલે ઘોડીના કાંઠામાં કમર ભીસાઈ ગઈ છે. તલવારની મૂઠને રૂપાના વાળાની સાંકડી ગૂંથેલી કોટી બાંધેલી. ઘણીએ ઝોટ મારે પણ કોટી તૂટતી નથી, તલવાર નીકળતી નથી. શરીર કાંઠામાં ભીસાણું છે એટલે કોટી છોડાય તેમ નથી. પણ ત્રણ કાઠીઓએ કામ પતાવી લીધું. ખડિયા પછાડીને ઠાકરડા ભાગ્યા. પૂરેપૂરો માલ પાછો લઈને કાઠી પાછા ગાળા ભેળા ગયા. ત્રણ ગાંવ ગયા ત્યારે ખબર પડી કે અગરના તરિંગામાં તો બરછી ખૂતી ગઈ છે અને લોહી ઉડતું આવે છે, તોય આછો ડાબો પડવા દેતી નથી. એ જ કાળા ખાચરને એકવાર બુઢાપો આવ્યો. પોતે લોયા ગામમાં રહે છે. એમાં ધાંગધ્રા તાબે ધોળિયા ગામનું ઘાટું લોયાને માથે ત્રાટક્યું. સાથે બારાડી કોળી આંબલો પણ છે. આંબલો બોલ્યો, ભાઈ, બીજાની તો ભે નથી, પણ ઈ કાળો ખાચર કાળ જેવો લાગે છે. સાવજને પિંજરામાં પૂર્યા વગર ફાવશું નહીં. લૂંટારોએ સૌથી પ્રથમ કાળા ખાચરના ખોડા ઉપર જઈને બહારથી સાંકળ ચડાવી દીધી અને પછી મંડ્યા ગામને ધબેડવા. ગામમાં તો કાંઈક બાયલા ભર્યા હતા.
એ મૂસે લવ જાઉં, એ કોઈ બારણું ઉઘાડો, માળો મોત બગાડો માં, ઉઘાડો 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 એમ બોલતો લૂંટારાના તેકારા સાંભળી સાંભળીને બારણીની સાથે માથું પછાડતો 80 વર્ષનો આપવો કાળો અધમુવો થઈ ગયો. પછી એ ઝાઝું જીવ્યો નહીં. Thanks for watching. Please subscribe my channel. Thank you.